નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું આપણી યુટ્યુબ ચેનલ ખેતી સફરમાં. તો મિત્રો, આજે આપણે જે ઘઉં જોઈ રહ્યા છીએ તો તે ઘઉંમાં આપણે પહેલાં પાણીની શરૂઆત કરી છે અને આપણે એમાં જે ખાતર નાખ્યું છે એની આપણે આગળ વિડીયોમાં વાત કરીશું કે જેના લીધે આપણે ઘઉંમાં ઉત્પાદન સારું મળી શકે અને એના મૂળનો વિકાસ પણ સારો થાય. મિત્રો, આ જે ઘઉં છે એના વાવેતરની પહેલાં હું તમને વાત કરું, તેર ડિસેમ્બર એટલે કે બારમા મહિનાની તેર તારીખે વાવેતર કરેલું છે. અને આપણે અત્યારે હાલમાં જે પાણીની શરૂઆત કરી છે ઘઉંમાં, તો પાણી આપણે જે પહેલું પાઈએ છીએ તો એ બાવીસ દિવસ પછી આપણે પાણીની શરૂઆત કરી છે. અને જ્યારે આપણે ઘઉંનું વાવેતર કરેલું હતું તો એ ઘઉંમાં આપણે એક વીઘામાં જે વીસ ગુઠાનો આવે છે તેમાં અડધી થેલી ડીએપી નાખેલી હતી આપણે. અને હાલમાં અત્યારે આપણે પહેલાં પાણીની શરૂઆત કરીએ છીએ તો પહેલાં પાણીમાં આપણે એક વીઘે એક થેલી યુરિયા અને તેમાં તમે જે આ ચાર કિલોવાળી થેલી કે બેગ તમને દેખાય છે વિડીયોમાં, તો એ આપણે એક બેગ નાખી છે, જેનું માપ બે વીઘામાં એક બેગનું આવે છે. અને મિત્રો, ખાસ કે જે આ ખાતર આપણે નાખી હતી કે જેનાથી મૂળનો વિકાસ સારો થાય અને ફૂટારો સારો આવે કે જેના લીધે આપણે ઉત્પાદનમાં પણ સારું રહે. એટલે એના માટે મિત્રો હું આ ખાતર તો નાખું છું પહેલાં પાણીએ, અને તમે પણ નાખશો તો તમને પણ મિત્રો એમાં ફાયદો જ થશે કે જેના લીધે આપણે પહેલાં પાણીએ આ ખાતર નાખ્યું છે. અને જ્યારે આપણે બીજું પાણી પાવાના છીએ તો બીજા પાણીમાં પણ આપણે જે ખાતર નાખવાના છીએ ત્યારે તેનો વિડીયો પણ બનાવશું કે જેના લીધે એ આપણે ખાતરનો ઉપયોગ કરીએ તો એનો દાણો જે છે એ પણ ભરાવદાર થાય અને ઘઉં આપણી જે ક્વોલિટી છે એ પણ સારી આવે. અને મિત્રો, આપણે કન્ટિન્યુ આપણે તમને કહીએ તો વીસથી બાવીસ દિવસે જ પાણી ઘઉંમાં આપીએ છીએ અને એ પ્રમાણે આપણે આગળ પણ પાણી આપશું. અને જ્યારે આપણે આ ઘઉં પાકશે ત્યાં સુધીમાં આપણે જે વિડીયો રેગ્યુલર મૂકીએ છીએ તે પ્રમાણે મૂકતા જ રહીશું. તો આજના વિડીયોમાં બસ મિત્રો આટલું જ તે. જો તમે ચેનલમાં નવા હોવ તો નીચે જે લાલ કલરનું બટન દેખાય તે દબાવી ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો અને વિડીયો મિત્રો સારો લાગે તો વિડીયોને લાઇક આપી દેજો અને અન્ય ખેડૂત મિત્રોને પણ શેર કરજો. ધન્યવાદ.